એક બા ત્રણ ને જમાડે છે. પોણા છ થયા છે. અત્યારે મોસમ આપણે બહાર જોઈએ કેવો છે. જો, એકદમ અંધારું થઈ ગયું છે અને કાળા કાળા વાદળ થઈ ગયા છે એકદમ. હમણાં એટલો વરસાદ આવશે ને એવું લાગે છે. જોઈએ કેવો આવે છે. એકદમ વેધર ચેન્જ થઈ ગયું છે, એકદમ વાદળ લેવું કાળું કાળું થઈ ગયું છે, એટલે હમણાં ફૂલ વરસાદ આવવાનો છે, તૂટી પડવાનો છે. જેવું અંધારું થયું હતું ને એવો જ વરસાદ આવ્યો છે. અડધી કલાક પોણી કલાક આવ્યો હોય છે, પણ ફૂલમ ફૂલ ફાસમ ફાસ વરસાદ આવ્યો છે. અહીંયા વરસાદ ચાલુ છે અને મેં થોડી રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. ગામડેથી મહેમાન આવે છે, કંઈ પ્લાનિંગ હતું નહીં, પછી અચાનક આવવાનું થયું છે, તે લોકો આવે છે તો મેં ફટાફટ રસોઈની તૈયારી કરી દીધી છે. આજે બનાવીએ છીએ થેપલા. તો અહીંયા મેં થેપલાનો બધો મસાલો રેડી કર્યો છે. એમાં દૂધી છે છીણેલી, ધાણા, મેથી, હળદર, મરચું, અજમો, તલ, મીઠું બધું જ મેં સાત સ્વાદ પ્રમાણે નાખીને મસાલો રેડી કરી દીધો છે. હવે આને સેજ બધું મિક્સ કરી પછી આમાં લોટ નાખીને થેપલાનો લોટ બાંધી લેશું. થોડી દૂધી વધારે નાખી છે એટલે સોફ્ટ થેપલા બને ને. આજે ગેસ્ટ આવે છે ને તો મેં થોડું વહેલી મેં થેપલાને એવું બનાવી દઉં ને તો દૂધી વધારે હોય ને તો થોડાક થેપલા સોફ્ટ રહે. એટલે હવે આમાં લોટ નાખીને લોટ બાંધી લેશું. અહીંયા થેપલાનો લોટ બંધાઈ ગયો છે અને અહીંયા થેપલા બનવા માંડ્યા છે. મહેમાન આવે ત્યાં થેપલા સેવ ટમેટાનું શાક બનાવી નાખીએ. આજે છે સન્ડે અને હાર્દીને આજે છુટ્ટી છે, તો એ સવારે વહેલી જઈ ગઈ હતી, તો ભૂખ લાગી હતી, તો જો ચા ને ભાખરી ખાવા બેસી ગઈ છે. સવારના પોણા આઠ થઈ ગયા છે ને મેં અહીંયા નાસ્તો બનાવવાનો સ્ટાર્ટ કરી દીધો છે. અહીંયા બને છે ભાખરી ને ચા.
હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? આજે છે સન્ડે, પણ અમારે આજે બહુ જ વહેલી મોર્નિંગ થઈ ગઈ છે, કેમ કે અમારે ગામડેથી છે ને કાકાજીને લોકો આવ્યા છે અચાનક જ, કાંઈ ખબર હતી નહીં કે આવવાના છે. એક મેરેજમાં આવ્યા હતા સુરત, તો કે ચાલો આટો મારતા જઈએ. તો એ લોકો આવ્યા છે ને, તો રાત્રે કાલ મેરેજમાં એટલા થાકેલા છે તો હજી બધા સૂતા છે, કાંઈ કોઈ જાગ્યું નથી. અને હાર્દીની એક્ઝામ છે એટલે એ ઉઠી ગઈ છે વાંચવા માટે, તો એની જોડે જોડે હું જાગી ગઈ હતી. તો ભૂખ લાગી છે બહુ જ, તો અમે ભાખરી રેડી કરી દીધી છે. એની નાસ્તો કરવા બેસી ગઈ છે ને હું હવે જોમાં ગરમ ગરમ નાસ્તો કરવા બેસી જાઉં. હવે એ લોકો જ્યારે જાગશે ને ત્યારે કરશું નાસ્તો, એ લોકો માટે ગરમ ગરમ બનાવશું. અમારી જો અહીંયા રેડી થાય જ છે. તો ચાલો બધા આવી જાઓ સન્ડેમાં ગરમ ગરમ નાસ્તો કરવા, ભાખરી ને ચા ને માખણ. અમારું સન્ડેનું ફિક્સ જ મેનુ હોય, ચા ભાખરી. ચલો હવે બધા ઉઠે, નાશે ને ધોશે ને ફ્રેશ થશે, એવું બધું છે. અને જમવાનું તો બપોર રસોઈ કંઈ બનાવવાની નથી આજે. ઉપર મારે દેરાણી રહી છે, ત્યાં જમવાનું છે બધાને. તો હવે ડાયરેક્ટ જ જમવા જ જવાનું છે, એટલે બધું સવારનું કામ પતાવી દઈશું આજે સન્ડેનું, પછી ત્યાં જશું. પછી હું બધું કેવું બધું ચાલે છે, મજાક મસ્તી છોકરાઓની બતાવીશ.
એક બા ત્રણ ને જમાડે છે. શું ખાસ બીજા? હું શું ખાશો તું?
હા, કોનો ફોન છે?
શેમાં બોલવાનું કેતી હતી ધનુષા?
ધનુષા દાળમાં બોલવાની કહેતી. તને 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 હો, તને તને બીજા દઉં, બીજા દઉં.
ઉતાવળી થાય ત્રણેય.
ઓલી કે મને, ઓલી કે મને.
જમીને ફ્રી થઈને પછી થોડી વાર આરામ કરીને અમે અહીંયા અમારા નજીકમાં સ્વામિનારાયણનું મંદિર છે ને, તો ત્યાં આવ્યા છીએ. દ્વિજા ક્યારની કહેતી હતી ભાભુ લઈ જાઉં ને, લસરપટ્ટી હિંચકાને ખાવા લઈ જાઉં ને, થોડી વાર સુઈ જાય ને પછી આપણે જાશું. તો અહીંયા હું એને લઈને આવી ગયા છીએ. તો અહીંયા એ લોકો એનો મી ટાઈમ એન્જોય કરે છે, પ્લે ટાઈમ. અહીંયા બેનને તો બહુ મજા આવી ગઈ છે, ઘરે જવાનું નામ જ નથી લેતી. અને મંદિરની બાજુમાં જ હતું એક્ઝિબિશન, તો મેન કાકીએ ન્યાય આટો માર્યો, કીધું ચાલો કાંઈ લેવું હોય તો.
ચડ ચડ ફટાફટ ઉપર ચડ લે.
પણ એટલી ભીડ એટલી ભીડ હતી ને અત્યારે તો એ બધી જગ્યાએ એટલા સેલ સેલના બોર્ડ લાગી ગયા છે અને બધી જ જગ્યાએ એટલી ભીડ છે.
ચડે કેવી છે, સડી હોત.
તો બહુ જ ટ્રાફિક હતું, એટલે કાંઈ બહુ મજા ન આવી શોપિંગ કરવાની. પણ એમને એમ કાકીને મેં બતાવી દીધું અને રાઉન્ડ મરાવી દીધો ત્યાં. તો અહીંયા જો અહીંયા થોડી વાર અમે બેઠા, અહીંયા એ લોકોએ લસરપટ્ટી હિંચકા ને એવું બધું એન્જોય કર્યું. પછી મંદિરે દર્શન કરવા ગયા.
શ્લોક શ્લોક ઉતરે ફટાફટ.
અને એટલો તાપ હતો, જેટલો વરસાદ હતો ને કાલે એટલો જ બીજે દિવસે એટલો જ તડકો હતો, ઉનાળા જેવો હતો, એમ લાગે જ નહીં કે આટલો વરસાદ પડ્યો છે, એટલી ગરમી હતી.
હા હા હા, નાવું જ પડશે.
અહીંયા જો બે આખા પલળી ગયા છે.
આમાં કોઈ દીજા નથી દેખાતા. હાલો હવે દીજા.
એ લોકો ત્યાં ગાર્ડનમાં એન્જોય કરે છે ત્યાં સુધીમાં અહીંયા હું કાકી એક્ઝિબિશનમાં આટો મારવા આવી ગયા છીએ. બહુ મોટું એક્ઝિબિશન હતું ને બધી વસ્તુ બહુ જ સરસ હતી, બધું જ હતું, કાંઈ બાકી નહીં. હવે નવરાત્રી આવશે ને રક્ષાબંધન આવશે ને હવે બધા તહેવાર ચાલુ થઈ જશે, એટલે બધી જગ્યાએ એક્ઝિબિશન ને રાખડીના સ્ટોલ હતા ને આ બધું જોયું, થોડી વાર આટો માર્યો, પણ ભીડે બહુ જ હતી, સરસ હતી, બધી જ વસ્તુ બહુ ફાઇન હતી.
હે હાલો,
પછી હવે છે ને આ બેનને ઘરે જવાનો ટાઈમ આવ્યો છે ને હવે ધમાલ જોજો હો તમે બધાય.
હું કામ નથી જવું?
તો કેરિયા જવું છે કે અમરેલી જવું છે? કેમ ક્યાંય ન જવું?
જવાનું છે. જો શોકુભાઈ શું કે
એ ભાઈ તું આઘો રે ને.
કે તો
દીદાને મૂકી જાય છે.
હાલો હાલો, થેલા લ્યો, હાલો
દીદા જવાનું છે.
થેલા લ્યો, હાલો હાલો હાલો.
એક કામ કરીએ, એ લીઝા, લીઝા, એક આપણે કામ કરીએ, કાંઈ નહીં, બાને દાદા ખાલી બસમાં બેહાડતા આવીએ. હાલો હાલો, બાને દાદા બસમાં બેહાડતા આવીએ, આપણે પાછા
બાને દાદા બસમાં બેહાડીને આપણે વહી આવશું. હે એમ જો, એ બાપુજી નાસ્તો લઈ દેવાના છે, વેફર ને એવું બધું. હાલો તો હાલો, નાસ્તો ને એવું લેવું છે. હાલો
આપણે બાને દાદાને મૂકીને
આપણે વેફર ને એવું લેવું છે. હાલો વેફર ને એવું બાપુજી લઈ દેવાના છે. હાલ તો
હાલો વેફર લે તને, વેફર ટમેટા વેફર કે સાદી વેફર?
તાર મમ્મીને મોકલું ને આટલો વિડીયો એટલે પછી
આ બેનને છે ને ઘરે જવું નથી, અમરેલી જવું નથી, એને અહીંયા જ રહેવું છે, છોકરાઓ જોડે એને મજા આવે. અને એટલી રોવે છે અને પછી તો માંડ માંડ ચોકલેટ ને એવું આપીને મનાવીને માંડ માંડ ગાડીમાં બેસાડી, પછી કઈ વાંધો નહોતો, થોડી વાર બહુ રડી, આખું ઘર માથે લીધું થોડીક વાર તો. અને હવે જો એને મૂકવા જઈએ છીએ અમે, પછી કઈ પ્રોબ્લેમ નહોતો, થોડી વાર રડી. અહીંયા આવી ગયા છીએ અમે મૂકવા માટે એને.
એ આવજો, ટાટા. બાય દીજા, ટાટા. ગરમ રાખવાની.
બસ જો અમે એને મૂકીને હવે આવી ગયા છીએ ઘરે. અને ચલો, વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરું છું. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.